જામનગરની ખોડીયાર ગરબી મંડળની નાની બાળાઓ દ્વારા તલવાર રાસ બન્યું આકર્ષણનું કેન્દ્ર. તલવાર રાસને નિહાળવા બહોળી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા. આસો સુદ નવરાત્રિના પાવન નવલા નોરતા એટલે કે મા શક્તિની ઉપાસનાનો મહિમા, ખાસ કરીને ગુજરાતનું ગૌરવ દેશ વિદેશમાં પ્રખ્યાત છે તેવી આપણી પ્રાચીન સંસ્કૃતિઓ આજે પણ ઉજાગર છે. ત્યારે જામનગરના નવા ગામ ઘેડ ખડખડનગર નાના કુવા વિસ્તારમાં આવેલ ખોડિયાર ગરબી મંડળ દ્વારા આજે પણ દેશી તાલના નાદે પ્રાચીન ગરબી રમાડવામાં આવે છે. છેલ્લા 30 વર્ષથી આ ગરબીનું સુંદર આયોજન કરવામાં આવે છે. આ ગરબીમાં ફક્ત દીકરીઓ દ્વારા જ માતાજીના ગરબા રમાડવામાં આવે છે. ત્યારે નવરાત્રિના બીજા દિવસે એટલે કે બીજા નોરતે વીર વછરાજ દાદાની યાદમાં નાની દીકરીઓ દ્વારા તલવાર રાસ રજૂ કરવામાં આવ્યો હતો. આ તલવાર રાસને નિહાળવા આજુબાજુ વિસ્તારના લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ ગરબી મંડળ દ્વારા 9 દિવસ માત્ર પ્રાચીન ગરબીઓ જ ની રમઝટ બોલાવવામાં આવે છે. આપણી પ્રાચીન સંસ્કૃતિ મુજબ વિવિધ રાસો રમાડવામાં આવે છે. Bureau report, Kajal Rathod, Jamnagar.
જય માતાજી.
તમે કેટલા વર્ષથી આ ગરબી કરો છો?
30 વર્ષ.
30 વર્ષ થઈ ગયા.
30 વર્ષ.
તમારું નામ જણાવશો?
ચુડાસમા ધર્મેન્દ્રસિંહ બાપા.
અચ્છા.
નવા ગામ ગેટ, ખરખરનગર, જાસોલિયા સોસાયટી.
શું નામ છે આપણી ગરબીનું?
ખોડિયાર ગરબી મંડળ.